મિત્રો, દૂર દૂર સુધી જ્યાં અંત નથી તેને આકાશ કહે છે. દુનિયામાં જ્યાં પ્રેમનો અંત નથી તેને માં કહે છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક યુવાનની કે જેની માતાએ જીવનમાં સંઘર્ષ કર્યો છે, ખૂબ મહેનત કરીને ભણાવીને ડૉક્ટર બનાવ્યો છે પોતાના દીકરાને. જી હા દોસ્તો, દીકરો ડૉક્ટર બની ગયો છે, ઘરમાં સુખ શાંતિ હોય છે, દીકરાના લગ્ન થઈ જાય છે અને દીકરાને સંતાન પણ હોય છે. પરિવાર આમ તો ખૂબ ખુશાલ હતો, તમામ પ્રકારની સગવડો, તમામ પ્રકારની સુખ સાહેબી પણ જીવનમાં હતી. પરંતુ એ ડૉક્ટરે પોતાના મિત્રને જણાવ્યું કે મારા ઘરમાં તમામ પ્રકારની સુખ શાંતિ છે, પરંતુ મારા માના લીધે થઈને થોડી અશાંતિ ઉદ્ભવી રહી છે. તેના મિત્રએ કહ્યું, માના કારણે આવું કેમ બોલે છે? ડૉક્ટર યુવાને કહ્યું કે મારી માતાને એક આંખ નથી અને તે કમરમાંથી તેના હાડકામાં પણ તકલીફ છે, એટલે એ તે નમી નમીને ચાલે છે. એટલે મારી પત્નીને આ પસંદ નથી અને કાયમ મને ટોણા અને મેણા માર્યા કરે છે કે તમારી આવી ખોડ ખાપણવાળી માં અમારે માથે ક્યાં પડી. એમ કરીને તેમને એ માને જે પત્ની હોય છે ઇગ્નોર કરતી હોય છે. તેના જે બાળકો હોય છે, બાળકને પણ ગમતી નહોતી આ દાદીમાં, કારણ કે દાદીમાને એક આંખ નથી અને દાદીમા વાંકા થઈને ચાલતા હતા. એ જે નાનું બાળક હતું તેના મિત્રો ઘરે આવે ત્યારે તેના મિત્રો દાદીમાની મસ્કરી કરતા, એ પોતે પણ મસ્કરી કરતો અને આવું ને આવું ચાલ્યા કરતો. પત્ની અને બાળકો ઉપરાંત તેનો દીકરો પણ જે મા હતી તેને ઇગ્નોર કરતા હતા. આ તમામ પ્રકારની પ્રક્રિયા વર્ષો સુધી ચાલી અને અંતે કંટાળીને તેની માતાએ કહ્યું કે દીકરા, તું મને ગામ છોડી આવને, તારા મામા મારી સાર સંભાળ રાખી દેશે. મને અહીંયા આગળ થોડું ઓછું ગમે છે, ગામમાં મને સારું લાગશે. દીકરો કહે છે કે માં, તારી સંભાળ કોણ લેશે? માં કહે, તારા મામા છે ને, મારી સંભાળ લેશે, તો ચિંતા ના કરીશ. બસ આ જ વાત તેની પત્નીએ પણ પકડી રાખી, કહ્યું કે હા ચાલો ચાલો, માને ત્યાં ગામડે છોડી આવીએ, એ મામા બધું સંભાળી લેશે, થોડીક સુખ સાહેબી સુવિધાઓ આપણે પણ કરી આપીશું, પરંતુ માને જવું હોય તો જવા દો. બંને પતિ અને પત્ની એકમત થાય છે અને માતાને ગામડે છોડીને આવે છે. ત્યાં મામાજી તેની દેખરેખ રાખતા હોય છે. ઘણો સમય વીત્યો જાય છે. તે જે યુવાન હોય છે અને તેની પત્ની હોય છે, માતાને ફોન પણ કરતા નથી. થોડા દિવસ પછી એ જે યુવાન હોય છે તેના સગા કાકા અમેરિકામાં રહેતા હોય છે, તે પણ ડૉક્ટર હોય છે. તેમને ભારત આવવાનું થાય છે કોઈ કારણસર અને તેમને થયું કે ચાલો ભત્રીજાને મળી આવીએ અને ભાભીને પણ મળીને આવીએ. ઘરે આવે છે અને ભત્રીજાને કહે છે કે બેટા, કેવું છે ઘરમાં સુખ સાહેબી બધું બરાબર છે ને? તારા કહી શકાય કે બાલ બચ્ચા અને પત્ની બધા મજામાં છે ને? દીકરો કહે, હા, બધા મજામાં છે.
ત્યારે એ જે તેના કાકા હોય છે કે બેટા, ભાભીમાં ક્યાં છે, દેખાતા નથી? દીકરો કહે છે કે મારી માને ગામડે જવું હતું ને એટલે હું ગામડે રાખીને આવ્યો છું. બસ આટલું જ કહેતા જે કાકા હોય છે ને તે સમજી જાય છે કે કંઈક ને કંઈક આ ઘરમાં ખોટું થયું છે. જે કાકા હોય છે કે બેટા, મારે તો ભાભી માને મળવું જ પડશે, ઘણો સમય થઈ ગયો એટલે મારે ગામડે જઈને પણ હું મળીને તો આવીશ, ચાલો આપણે બધા ત્યાં મળવા જઈએ. તો દીકરો, પત્ની, બાળકો અને કાકાજી બધા ગાડીમાં બેસીને માતાને મળવા જાય છે અને ગામડે પહોંચતાની સાથે જ જુએ છે કે માતા એક જૂની ઓરડી હોય છે, તૂટેલી ફૂટેલી ઓરડી હોય છે, તેની અંદર પથારી વશ હોય છે અને ભયંકર તાવ ચડેલો હોય છે અને મામાજી ભીના પોતા મૂકતા હોય છે. ત્યારે તે કાકા કહે છે કે બેટા, તારી મા અત્યારે અહીંયા આગળ પથારી વશ છે અને તું જીવનમાં સુખ સાહેબીવાળું જીવન શહેરમાં વિતાવી રહ્યો છું, શરમ આવી જોઈએ તને. દીકરો કહે છે કે કાકાજી, માતાએ જ કહ્યું હતું કે મને ગામડે મૂકી આવો. કાકાજી કહે છે કે બેટા, એમ કોઈ જાણી જોઈને પોતાના દીકરાથી છૂટા પડવાની કોશિશ ન કરે, તમારામાં કંઈક ઉણપ હશે. કાકાજી દીકરાને કહે છે કે તને કદાચ ખબર નહીં હોય કે તું જ્યારે એકદમ નાનો હતો ને ત્યારે તું દાદરા ઉપર ચડતો ચડતો જતો હતો, ત્યારે અચાનક પહેલું પગથિયું આવવાનું હતું ને તું ધડાક કરતો નીચે આવ્યો હતો અને નીચે આવતાની સાથે જ તારી એક આંખ ફૂટી ગઈ અને પાછળના જે હાડકાં છે તેને પણ ભયંકર નુકસાન થયું હતું. તારી માતાએ બોન મેરો કરાવ્યું હતું અને ઉપરાંત પોતાની એક આંખ તને આપી દીધી અને પોતે એક આંખે આંધળી થઈ ગઈ હતી. અત્યારે તું સરસ મજાની જે જિંદગી જીવે છે ને તે સરસ ટટ્ટાર ચાલે છે, સ્વસ્થ ચાલે છે, એ તારી માના કારણે. દુનિયામાં તું બંને આંખોથી જોઈ શક્યો છો ને એ તારી માના કારણે, કારણ કે તારી માએ પોતાના અંગોનું દાન આપીને પોતે એક દુઃખ વેઠીને તને ઉછેર્યો અને ભણાવી ગણાવીને ડૉક્ટર બનાવ્યો અને અંતે તું તારી મા પાસે આવું વર્તન કરે છે. દીકરાને આ તમામ બાળપણની વાતો ખબર ન હતી, પરંતુ આ વાત જાણતાની સાથે જ તેના આંખમાંથી આંસુ વહી જાય છે. જે તેની પત્ની હોય છે અને બાળકો પણ રડી પડે છે અને કાકાને પગે લાગે છે કે કાકાજી, અમને માફ કરજો. કાકાજી કહે છે કે ના, તમે આખી જિંદગી માને રાખ્યા નથી ને, હવે આ તમારી જે મા છે ને એમને હું વિદેશ લઈ જઈશ, હું જ તેમની સંભાળ રાખીશ, તમે એમની ચિંતા ના કરશો. ત્યારે દીકરો કહે છે કે કાકાજી, અમને ક્ષમા કરો, આખી જિંદગી અમે ઘણી બધી ભૂલો કરી છે, અમને પસ્તાવાનો મોકો આપો. માનો જે સમયગાળો છે ને અંત સુધીનો, તે સમયગાળામાં અમને સેવા કરવા દો, હવે અમને પસ્તાવો થયો છે.
એમ કરીને પોતાની માને લઈ જાય છે અને સાર સંભાળ રાખે છે. પરંતુ મિત્રો, ઘણી વખત આપણે બોલતા હોઈએ છીએ કે મા બાપ, તમે અમારા માટે શું કર્યું? મિત્રો, જે લોકો એવું બોલે છે ને તે લોકો જાણી લેજો કે તેમના જે કાર્યો છે, તેમના જે સાહસ છે, તેમની જે મહેનત છે ને અનંત સુધી છે, તેનો તમે હિસાબ પણ નહીં આપી શકો. જીવનમાં એટલા બધા દુઃખ વેઠ્યા છે, એટલા બધા સંઘર્ષ કર્યા છે, એટલી બધી મહેનત કરી છે, ત્યારે મિત્રો તમે આ પડાવ પર પહોંચ્યા છો અને આજે તમે ભણી ગણીને એક સુખ સાહેબીવાળું જીવન જીવી રહ્યા છો. એટલે મિત્રો, કહેવાય કે તમારી પાસે માં હોય, બાપ હોય ને તો તેમને સંભાળી લેજો, કારણ કે નસીબવાળા હોય છે કે જેની પાસે માં અને બાપ હોય છે. તો મિત્રો, આશા છે કે આ Motivational story તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને હજુ પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી Motivational story લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.